નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, તેમાં તમારું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સાત બે બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને તમારા બધા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. અને ઝટકા મશીનવાળો વીડિયો મૂકેલો છે, એમાં ઘણા બધા વ્યૂઝ ઓછા આવેલા છે, તો જઈ અને એક વખત એ વીડિયો જોઈ લેજો, વ્યૂઝ પણ આવશે અને તમને ઘણી બધી એમાંથી માહિતી પણ મળશે. તો હવે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ચોરાણું રૂપિયાથી ઊંચો ભાવ છસો દસ રૂપિયા હતો. તુવેર અગિયારસોથી પંદરસો દસ રૂપિયા. રાયડાની વાત કરીએ તો નવસો એંસીથી એક હજાર એંસી રૂપિયા. ચોળી અઢારસોથી પચીસો પાંત્રીસ. આગળ જો વાત કરવામાં આવે મેથીની તો આઠસો એંસીથી એક હજાર અઠ્યાવીસ. એરંડો આજે અગિયારસો સિત્તેરથી બારસો ચાલીસ રૂપિયા. કાળા તલ પાંત્રીસો સાઠથી ત્રેપનસો પચાસ રૂપિયા. સોયાબીન સાતસો એંસીથી આઠસો બે. પીળા ચણા નવસો સિત્તેરથી અગિયારસો પંચોતેર. સફેદ ચણાની વાત કરીએ તો બારસોથી બે હજાર પચાસ રૂપિયા. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો ચાલીસથી ચારસો વીસ રૂપિયા. લસણ આજે અગિયારસો દસથી અઢારસો. અડદ આજે બારસો પાંત્રીસથી સોળસો તેતાલીસ. ધાણા બારસો ત્રીસથી પંદરસો ચાલીસ રૂપિયા. ધાણીની વાત કરીએ તો બારસો એંસીથી સત્તરસો પચાસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે તલની તો અઢારસો રૂપિયાથી બે હજાર ત્રણ. ઝીણી મગફળી નવસો સાઠથી અગિયારસો એંસી રૂપિયા. જાડી મગફળી નવસો પચીસથી અગિયારસો ત્રણ. કપાસ આજે તેરસો એકવીસથી પંદરસો પાંચ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો ચોત્રીસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા. બીજી એક વસ્તુ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર આજે જે નવા વટાણા છે એના શ્રી ગણેશ થયા હતા અને હાઈએસ્ટમાં જો ભાવની વાત કરીએ તો રેકોર્ડ બ્રેક આજે ભાવ જોવા મળેલો હતો. નવા વટાણાના શ્રી ગણેશના ચોત્રીસો અને ચાલીસ રૂપિયા હાઈએસ્ટમાં ભાવ છે એ આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળેલો હતો. વાત કરીએ આગળ જૂનાગઢની તો ઘઉં આજે પાંચસો એંસીથી છસો ત્રેવીસ, ચણા નવસો પંદરથી એક હજાર નેવું, તુવેર આજે બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસ, અડદ અગિયારસોથી પંદરસો ચાલીસ રૂપિયા, ધાણા બારસો પચાસથી પંદરસો આડત્રીસ, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો સોળ રૂપિયા, તલ સત્તરસોથી એકવીસો પચાસ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો આઠ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી એક હજાર એંસી. જૂનાગઢની અંદર જો જીરાની આજે વાત કરીએ તો તેત્રીસો રૂપિયાથી ચાર હજાર દસ રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે અગિયારસો રૂપિયાથી બારસો પંદર રૂપિયા, લસણ આજે પાંચસોથી પંદરસો પચાસ. રાયડાની જો વાત કરીએ તો આઠસો પચાસથી એક હજાર છોતેર, અજમો આજે ઓગણીસોથી તેતાલીસો પંચાવન, ધાણા સાતસોથી પંદરસો નેવું, સોયાબીન સાતસોથી સાતસો પંચોતેર, જાડી મગફળી નવસોથી એક હજાર પાંત્રીસ, ઝીણી મગફળી આઠસો પચાસથી એક હજાર પંચોતેર, કપાસ આજે એક હજારથી ચૌદસો પંચાણું. જામનગરની અંદર જો જીરાની વાત કરીએ તો છત્રીસો પચાસ રૂપિયાથી આડત્રીસો પંચોતેર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો છ્યાસીથી છસો ચોવીસ, ડુંગળી એકસો એકાવનથી ચારસો છાસઠ, તુવેર આજે અગિયારસો એકત્રીસથી ચૌદસો એક્યાસી, સોયાબીન પાંચસો એકવીસથી સાતસો એકાણું, એરંડો અગિયારસો એકસઠથી બારસો છાસઠ, અડદ અગિયારસો એકથી સોળસો એકાવન, ચણા આજે નવસો એકથી અગિયારસો છ્યાસી, રાયડો નવસો અગિયારથી એક હજાર એકાણું, કપાસ અગિયારસો એકાવનથી ચૌદસો એકસઠ રૂપિયા. લસણની વાત કરીએ તો છસો એકાણુંથી સત્તરસો એકતાલીસ. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર એકથી સત્તરસો એકાવન, તલ સત્તરસો એકાવનથી ત્રેવીસો અગિયાર રૂપિયા. જાડી મગફળી છસો એકત્રીસથી અગિયારસો સોળ, ઝીણી મગફળી સાતસો એકાવનથી અગિયારસો છ રૂપિયા, ધાણા આઠસો એકથી સત્તરસો એક, ધાણી એક હજાર એકથી પંદરસો એકત્રીસ. નવા ધાણા આજે આઠસોથી ઓગણીસો એક. નવી ધાણીની જો વાત કરીએ ગોંડલમાં આજે તો સારો એવો ભાવ જોવા મળેલો છે, એક હજાર રૂપિયાથી છત્રીસો એકાવન રૂપિયા. જીરું આજે પચીસો એકથી આડત્રીસો એક્યાસી. નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો તેતાલીસો એક રૂપિયાથી તેતાલીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. ઓલ ઓવર જો બજારની વાત કરીએ તો જીરા બજારમાં આજે ઘણો મોટો ઘટાડો જોવા મળેલો હતો. કોઈ જગ્યાએ માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે એ સારા જોવા મળેલા નથી. ધાણા બજારમાં ખાસ કોઈ જૂના ધાણામાં એવી તફાવત જોવા મળેલો નથી, પણ નવા ધાણાની છે ધીમે ધીમે હવે હરાજીઓ ચાલુ થવા માંડી છે અને ભાવ પણ નવા ધાણામાં સારા એવા જોવા મળી રહ્યા છે. વધારે અપડેટ આપણે જ્યારે નવો સર્વેનો વીડિયો મૂકશું ત્યારે એમાં આપી દેશું, એટલે ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખેડૂતભાઈ જે ચેનલ છે આપણું મેન, એના ઉપર પણ સોમવારે સાંજે નવો એક વીડિયો આવશે, જેમાં એક નવી ખેતી તમને જોવા મળશે અને એ ખેતીમાંથી કરોડો રૂપિયાનું ટર્નઓવર કરતા ખેડૂતની આપણે મુલાકાત કરાવવાના છીએ, એટલે એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.